તો સ્વાગત છે તમારું બધાનું આજના આપણે trending name art reels video એડિટિંગની અંદર. આજે આપણે તમને ફૂલ પ્રોજેક્ટની અંદર જે નેમ વાળો વિડીયો છે બનાવતા શીખડાવશું. તે પણ સો સિમ્પલ, મારે તમારું અહીંયા તમારું જે પણ નામ છે તે લખી મારા નેમ ઓફ વિડીયો બનાવતા શીખી શકશો. ફૂલ પ્રોજેક્ટની અંદર જ રહેશે. તો નાનો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામ જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં આગળ જઈ ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે તમે લઈ શકશો. અને આની જે વેબસાઇટની લિંક છે તેમાં તમને ટેલિગ્રામની અંદર ડાયરેક્ટ મળે છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન છે, તો ચેનલને જોઈન જરૂરથી કરી દેજો.
ખકડે એના પગલા પડે.
जब सामने बाप खड़ा हो ना तो साइलेंट रहने।
તો ડેમોની તમે જે વિડીયો જોયો છે એ વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે ગૂગલમાં આવી જવાનું છે અને ગૂગલમાં સર્ચ કરજો ALPESH CREATION 01. તો નીચે તમને આ સાઇટ જોવા મળે છે, લખ્યું છે ALPESH CREATION 01, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખોલીને આવે જશે. અહીંયા આગળ એક સર્ચનું આઇકન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરીને આગળ એક કોડ તમારે લખવાનો રહેશે. કોડ છે 10 14, આટલું લખીને સર્ચના આઇકન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જો ક્લિક કરશો નીચે તમને આ ટાઇટલ, કોડ અને થંબનેલ જોવા મળે છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને તમારી પાસે પોસ્ટ આવશે. આને સહેજ ઉપરની તરફ કરી નીચે આવી જવાનું. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ નેમ આર્ટ. આના પર ક્લિક કરશો એટલે તમારી પાસે અલાઇટ મોશનની અંદર ફૂલ પ્રોજેક્ટ છે જ એડ થઈને આવે છે. એટલે પ્રોજેક્ટ એડ ન થાય કે આપણે એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર તમે સ્ક્રીનશોટ છે તે પણ શેર કરી શકશો. નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. હવે પહેલી વાર તમે જ્યારે પ્રોજેક્ટને ઓપન કરશો એટલે આ રીતે તમારી પાસે ખુલીને આવશે. એકવાર એરો ઉપર દેખાડશે એના પર ક્લિક કરશો ત્યાં સુધી તમે આવશે. આગળ નીચે તમને જો એક લાઇન દેખાઈ રહી છે આના પર ક્લિક કરવાનું છે. એટલે એના પર ક્લિક કરશો એટલે તમને નીચે આગળ એડિટ ટેક્સ્ટનો ઓપ્શન આવશે, એમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમારે જે નામનો બનાવો છે વિડીયો એ નામનો એક પહેલો અક્ષર તમારે ખાલી લખી દેવાનો છે. અહીંયા આગળ તમે જો અક્ષર લખશો ઉપર રાઇટનું આઇકન છે એના પર ક્લિક કરી દો, તમારું નામ આગળ લખાઈને આવશે. કોઈ પણ ફોન્ટ છે કે કોઈ પણ ઇફેક્ટ તમારે સેટ નથી કરવાની, બસ ખાલી આટલું લખશો તમારો વિડીયો છે તો બનીને કમ્પ્લીટ થઈ જશે. ઉપર જે સેટનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવશે.